હાય ફ્રેન્ડ્સ, કેમ છો બાળકો? મજામાં છો ને? બાળકો, રોજ તમે ઝૂમ લેક્ચર પર ઓનલાઈન વિડીયો જુઓ છો, ભણો છો ને? અને તમે રોજ ચોપડીમાં પણ યુટ્યુબના વિડીયો જોઈને લેસન કરો છો ને? તો આજે આપણે ચોપડીમાં ભણવાનું નથી. ટીચર આજે તમને એક વાર્તા કરવાના છે. તમારા ઘરે તમારા મમ્મી પપ્પા, મોટા ભાઈ બહેન કે તમારા દાદા દાદી તમને વાર્તા કરે છે ને, એ જ રીતે ટીચર આજે તમને એક વાર્તા, નવી નવી વાર્તા કરવાના છે. એ તમે લોકો ધ્યાનથી સાંભળજો અને જોજો. તો આજે આપણે એ વાર્તા કરીશું. ચાલો વાર્તા સાંભળજો.
જો બાળકો, એક ગામ હતું. એક ગામ હતું ને, ગામમાં એક નદી હતી. શું હતું? નદી હતી. નદીના સામે કાંઠે જવું હોય તો શું કરવું પડે? તો ત્યાં એક લાકડાનો પુલ હતો. પુલ ખૂબ જ સાંકડો હતો. તેના ઉપર જવું ખૂબ જ મુશ્કેલ હતું, પણ એ ત્યાં જવું હોય તો સાચવીને જવું પડતું. એક વખત પુલના સામે છેડેથી કોણ આવે છે ભાઈ? બે કૂતરા આવ્યા. કોણ આવ્યું? કૂતરા આવ્યા. પુલ સાંકડો હોવાથી બંને એક સાથે જઈ શકે તેમ ન હતું. બંને એકબીજા સાથે ભસવા લાગ્યા. ભવ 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 ભસવા લાગ્યા અને ખૂબ જ ઝઘડવા લાગ્યા. સામે કાંઠે જવા માટે ઝઘડવા લાગ્યા. આમ કરતાં બંનેના પગ પુલ પરથી લપસ્યા અને ક્યાં પડ્યા? નદીમાં પડી ગયા ભાઈ. જો તો થોડા સમય પછી એ જ પુલના સામા છેડેથી બે બકરી આવી. કોણ આવ્યું ભાઈ? બે બકરી. પુલની વચ્ચે આવીને બંને બકરી ભેગી થઈ ગઈ. બકરીઓ ખૂબ જ સમજુ હતી. કેવી હતી? સમજુ હતી. પુલ પરથી એક સાથે પસાર થઈ શકાય તેમ નહોતું. તેથી પેલી બકરી નીચે બેસી ગઈ. કોણ બેસી ગયું? નીચે બેસી ગઈ. અને બીજી બકરી તેના પરથી સાચવીને ચાલી ગઈ. ત્યારબાદ નીચે બેઠેલી બકરી પોતાને રસ્તે ચાલી ગઈ. ભાઈ જો, બે બકરી હતી, પણ બે બકરી કેવી હતી? સમજુ હતી. જો સમજદારીપૂર્વક કામ કરે તો કાંઈ નીચે પડાય નહીં. પણ કૂતરા હતા બંને, તો એ ભસવા લાગ્યા અને જવા માટે ઝઘડવા લાગ્યા. તો ક્યાં પડી ગયા? પાણીમાં પડી ગયા. એટલે આપણે સમજદારીપૂર્વક ગમે તે કામ કરવું જોઈએ તો કોઈ દી વાંધો આવે નહીં. આ વાર્તાનું નામ શું હતું ભાઈ? સમજુ બકરી. અવાજ આવ્યો છે?